સૌને નમસ્કાર. હું પ્રજાપતિ દિનેશકુમાર શંકરલાલ, મદદનીશ શિક્ષક, બાકરોલ પ્રાથમિક શાળા, તાલુકો કાલોલ, જિલ્લો પંચમહાલ. ગુજરાત રાજ્ય શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક 2024 માટે મારી પસંદગી થતાં સૌપ્રથમ હું ગુજરાત રાજ્ય શિક્ષણ વિભાગનો હાર્દિક આભાર વ્યક્ત કરું છું. બાળ દેવો ભવ, બાળકોને જ ઈશ્વરનું સ્વરૂપ માનીને શાળાના વિદ્યાર્થીઓ સાથે હું છેલ્લા 26 વર્ષથી શૈક્ષણિક કાર્ય કરી રહ્યો છું. પંચમહાલ જિલ્લા શિક્ષણ વિભાગ અને પંચમહાલ જિલ્લા ડાયટ પરિવારના માર્ગદર્શન હેઠળ વિદ્યા અમૃત મહોત્સવ કાર્યક્રમ અંતર્ગત ઇનોવેટિવ પેડાગોજી પ્રોજેક્ટ અને પ્રોજેક્ટ વીરગાથા 3.0 અંતર્ગત પંચમહાલ જિલ્લાનું બાકરોલ પ્રાથમિક શાળાનું અને ગુજરાત રાજ્યનું શિક્ષણ ક્ષેત્રે રાષ્ટ્રીય કક્ષાએ ગૌરવ વધાર્યું છે. જીસીઈઆરટી ગાંધીનગર આયોજિત શિક્ષણના વિવિધ કાર્યક્રમો જેવા કે રમકડા મેળા, કલા મહોત્સવ, ગણિત વિજ્ઞાન પ્રદર્શન, ક્રિયાત્મક સંશોધનો, રિસર્ચ પેપર પ્રેઝન્ટેશન, બાળમેળા, દીપોત્સવ, યોગ ચેલેન્જ વગેરે જેવા કાર્યક્રમોની અંદર વિદ્યાર્થીઓને ભાગ લેવડાવીને શાળાનું રાજ્ય કક્ષા સુધી ગૌરવ વધાર્યું છે. જિલ્લા કક્ષાના ઇનોવેશનની અંદર છેલ્લા 7 વર્ષથી ભાગ લઈ અને એક પંચમહાલ જિલ્લાના ઇનોવેટિવ ટીચર તરીકે કામ કરી રહ્યો છું. વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે તેમજ તેમની શૈક્ષણિક ગુણવત્તા વધારવા માટે એકમ અનુરૂપ વિવિધ પ્રવૃત્તિઓ, પ્રોજેક્ટ કાર્યો, ક્ષેત્રીય મુલાકાતો, વિવિધ પ્રવૃત્તિઓ, સહઅભ્યાસિક પ્રવૃત્તિઓ તેમજ સંસ્કાર સિંચન અને મૂલ્યલક્ષી કાર્યો કરી રહ્યો છું. વાલીઓ અને વિદ્યાર્થીઓના સામાજિક અને સાંસ્કૃતિક ઉત્કર્ષ માટે વ્યસન મુક્તિ કાર્યક્રમ, સ્વચ્છતા અભિયાન, અંધશ્રદ્ધા નિવારણ, કુરિવાજ નિવારણ, મહિલા જાગૃતિ, કન્યા કેળવણીને પ્રોત્સાહન, તે માટે શાળા એટલે સમાજ ઉત્થાનનું કેન્દ્ર, શાળા અને સમાજનું જોડાણ કરાવીને વિવિધ રેલીઓ તેમજ સભાઓ, વાલી મિટિંગો, વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરું છું. શાળાની દીકરી એ અમારી દીકરી કાર્યક્રમ અંતર્ગત શાળાની દીકરીઓને કન્યા કેળવણી અંતર્ગત પ્રોત્સાહન આપવું તેમજ દિવ્યાંગ બાળકોને પ્રોત્સાહન આપવું, સાથે સાથે શાળાના સંસાધનોના વિકાસ માટે વિવિધ સંસ્થાઓ દ્વારા લોકફાળો તેમજ ગ્રામજનો દ્વારા લોકફાળાઓ મેળવવામાં સફળતા મળેલી છે. જય હિન્દ, જય ભારત.